રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનું મોટુ ડિટેકશન, "છારા" ગેંગને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. સાત જેટલી ચોરીઓનો ભેદ ઉકેલાયો. 6,58,000 રોકડા, જુદા જુદા ચહેરાના માસ્ક, હેલ્મેટ, ગાડીઓની અનોખી ચાવીઓ મળી આવ્યા. ગાડીઓની નંબર પ્લેટ માટે સ્ટીકરો બનાવ્યા તે પણ પકડી પડ્યા. રાજકોટ, મુંબઈ, દિલ્હી અને વલસાડ સહિતના શહેરોના સાત ગુના ડિટેક્ટ થયા. બે આરોપીઓની કરાઈ ધરપકડ. આરોપીઓ મનીષ ઉર્ફે મનોજ સેવાણી પર 41 ગુના અને ચંદ્રકાંત ઉર્ફે સોનુ પરમાર પર પાંચ ગુના છે દાખલ. આંગડિયા પેઢીઓ બહાર રેકી કરી અને રોકડ રૂપિયા મુકેલ વાહનમાં ચોરી કરી ફરાર થતા. Byte VG Patel, ACP, control office, Rajkot. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચનું મોટુ ડિટેકશન, "છારા" ગેંગને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ. સાત જેટલી ચોરીઓનો ભેદ ઉકેલાયો. 6,58,000 રોકડા, જુદા જુદા ચહેરાના માસ્ક, હેલ્મેટ, ગાડીઓની અનોખી ચાવીઓ મળી આવ્યા. ગાડીઓની નંબર પ્લેટ માટે સ્ટીકરો બનાવ્યા તે પણ પકડી પડ્યા. રાજકોટ, મુંબઈ, દિલ્હી અને વલસાડ સહિતના શહેરોના સાત ગુના ડિટેક્ટ થયા. બે આરોપીઓની કરાઈ ધરપકડ. આરોપીઓ મનીષ ઉર્ફે મનોજ સેવાણી પર 41 ગુના અને ચંદ્રકાંત ઉર્ફે સોનુ પરમાર પર પાંચ ગુના છે દાખલ. આંગડિયા પેઢીઓ બહાર રેકી કરી અને રોકડ રૂપિયા મુકેલ વાહનમાં ચોરી કરી ફરાર થતા. Byte VG Patel, ACP, control office, Rajkot.
સારા ગેંગના બે સભ્યો હતા, શું સમગ્ર મામલો?
રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ ક્રાઇમ ડીસીપી સાહેબ શ્રી પાર્થરાજસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ રાજકોટ શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ગોંડલિયા સાહેબ તેમજ ડામોર સાહેબના હોય તેમની ટીમ દ્વારા આજરોજ 20મી નવેમ્બરના રોજ આજીડેમ વિસ્તારમાંથી છારા ગેંગના બે ઈસમોને પકડી પાડી અને તેઓની પૂછપરછ દરમિયાન તેઓએ રાજકોટ શહેરમાં ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે. બંને આરોપીઓ વિરુદ્ધમાં, જેમાં મુખ્ય જે આરોપી છે મનીષ ઉર્ફે મનોજ કનૈયાલાલ સેવાણી, તેના વિરુદ્ધમાં ગુજરાત, બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે. ગુજરાતમાં રાજકોટ, બરોડા, અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, સાબરકાંઠા, વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને 40એક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસએસમાં રાખેલા રોકડા રૂપિયા 6 લાખ તેમજ આ ગુનો કરતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે કી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા 9, એમ કરીને લગભગ 6,58,700નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.